અંકલેશ્વર ખાતે ચેકિંગ દરમિયાન પાસેથી પાંચ મોબાઈલ ફોન ઝડપાયા ભરૂચ એસઓજી પોલીસ ટીમ દ્વારા અંકલેશ્વર સબજલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ચેકિંગ દરમિયાન અધિકૃત રીતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા કાચા કામના આરોપીઓ પાસેથી કુલ પાંચ મોબાઈલ ફોન ઝડપી પાડી ગુનો દાખલ કર્યો પ્રથમ જેલમાં પ્રવેશ કરી જેલર વિપુલભાઈ સુરઠિયા નાઓની ઓફિસની પહેલા આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની ઝડપી તપાસ કરેલ તેમજ જેલર શ્રીની ઓફિસના ટેબલ પર કાચા કામના આરોપી ચિરા રણછોડ પટેલ મોબાઈલ ફોન તથા ટેબલના ડ્રોરમાંથી કાચા કામનો આરોપી દીપ રમેશભાઈ પટેલ મોબાઈલ ફોન તેમજ જેલરની ઓફિસમાં હાજર કાચા કામના કેદી ચિંતન રાજુભાઈ પાનસુરિયા પાસેથી એક મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસની પહેલા આવેલ રૂમમાં હાજર ભૌતિક ખરેશભાઈ લુણગરિયા પાસેથી તેમજ રૂમમાં મુકેલ ટેબલના એક હાલતમાં મોબાઈલ ફોન મળી આવતા પાકા તથા કાચા કામના તમામ કેદીઓની જેલ પરિસરની બેરેકોની તથા સરસામાની ઝડપી કરવામાં આવી જળતી તપાસ દરમિયાન કાચા કેદીઓ પાસેથી કુલ ચાર મોબાઈલ ફોન તથા જેલરની ઓફિસ પહેલાના રૂમના ટેબલના ડ્રોરમાંથી મળી આવેલ બિનવારસી મોબાઈલ સાથે કુલ મોબાઈલ નંગ પાંચ જેની કિંમત રૂપિયા ચાલીસ મળી આવતા તમામ આરોપીઓ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે પકડાય પ્રતિબંધિત મુદ્દામાં કોની મદદથી જેલમાં ઘુસાડવામાં આવ્યો તેમજ જેલમાં કયા કયા કેદીઓએ મોબાઈલનો અનઅધિકૃત રીતે ઉપયોગ કરી કઈ વ્યક્તિઓ સાથે વાતચીત કરી તેમજ આ મોબાઈલ તથા સિમ કાર્ડ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવે છે કે કેમ આ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાય ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી એ બાબતે માનની આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી આ અન્વયે ગતરોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સેબ જેલ ખાતે સરપ્રાઈઝ ચેકિંગ કરવામાં આવેલ આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલર્સીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા ગામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એકની કલમ બેતાલીસ તેતાલીસ તથા પિસ્તાલીસ બાર મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસિસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે